Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, મહારાષ્ટ્રનું ફેમસ એવું મિસળ પાઉં આજે આપણે બનાવવાના છીએ. જો આવી રીતે બનાવીને તમે એકવાર ખાશો તો તેના દીવાના બની જશો. તો એના માટે મેં અહીંયા મિક્સ કઠોળ લીધેલા છે, જેની અંદર ચણા, ચોરા, તુવેર અને મઠ લીધેલા છે. અને મગને પહેલાંથી મેં આવી રીતે ફણગાવેલા જ છે, એટલે આની અંદર હું એડ નથી કરતી. આની અંદર ચાર જાતના કઠોળ, આની અંદર તમે વટાણા પણ એડ કરી શકો છો, સૂકા પણ મેં નથી કરેલા. હવે એક બાઉલમાં આપણે એને લઈ અને બે વખત ચોખ્ખા પાણીથી ધોઈ અને એની અંદર આપણે 2થી 3 ગ્લાસ જેવું પાણી નાખી અને એને ઓવરનાઇટ સુધી પલાળી રાખવાના છે. 6-7 કલાક પલળે એટલે સરસ થઈ જશે. અને ઢાંકણ ઢાંકીને પલળવા દઈશું. હવે સવારમાં આપણે એક કપડાની અંદર, બને ત્યાં સુધી વ્હાઈટ કપડું લેવું, એની અંદર બધા જ કઠોળ આવી રીતે એડ કરી દેવાના છે અને એની એક માપની બહુ કાઠી પણ નહીં અને બહુ ઢીલી પણ નહીં એવી એક પોટલી વારી લેવાની છે. અને એને પાણી સહિત આપણે જે બાઉલમાં આપણે પલાળ્યા હતા એમાં થોડુંક પાણી રહે એવી રીતે આપણે પોટલીને મૂકી દેવાની છે અને એની ઉપર ઢાંકણ ઢાંકી અને ઓવરનાઇટ કે 24 કલાક સુધી આપણે આને મૂકી રાખવાનું છે. ઢાંકણ આવી રીતે અધકચરું ખુલ્લું રાખવાનું છે, જેથી એની હવા ઉજાસ પાસ થાય. હવે એક કુકરની અંદર આપણે આ ફણગાવેલા કઠોળ લઈ લેવાના છે. ત્યારબાદ એમાં પાણી અને મીઠું નાખી એને બાફી લેવાના છે. જનરલી આપણે શાક કરવા માટે જે કઠોળ બાફીએ છીએ એના કરતાં 1થી 2 સીટી આમાં વધારે લગાવવાની છે, કેમ કે આ આપણું એકદમ પોચું થઈ જવું જોઈએ કઠોળ, જેથી કરીને મિસળપાવના રસામાં બહુ જ સરસ લાગશે. તો મીઠું અને પાણી નાખી અને એનું ઢાંકણ બંધ કરીને 5થી 6 જેવી આપણે વિસલ કરી લઈશું. ત્યાં સુધી આપણે હવે એની અંદર વઘારમાં શું ઇન્ગ્રીડિયન્ટ્સ લેવાના છે હું તમને બતાવી લઉં છું. આપણા કઠોળ બફાઈ ગયેલા છે. હવે એનો વઘાર કરવા માટે આપણે આ પહેલાં કઠોળ લઈ લીધેલા છે, બધા જ બફાઈ ગયા છે. હવે અહીંયા મેં એક બાફેલું બટાકું એક મીડિયમ સાઇઝનું લીધેલું છે, જેથી એમાં રસો પણ સારો અને થોડો ઘાટ બને છે. આપણે અહીંયા ખડા મસાલા લઈ લીધેલા છે, મીઠા લીમડાના પાન, આદું, લસણ અને મરચાં લઈ લીધેલા છે, જનરલ મસાલા લીધેલા છે. અને આપણે ટમેટાની પ્યુરી અને ડુંગળીની પ્યુરી કરી લેવાની છે. સાવ ઝીણા કટ કરીને લ્યો તો પણ ચાલે, પણ મેં અહીંયા પ્યુરી કરી લીધેલી છે અને ગાર્નિશ કરવા માટે ચવાણું અને ડુંગળી લીધેલી છે. તો ચાલો હવે આપણે એનો વઘાર કરશું. વઘાર કરવા માટે એક પેનની અંદર મેં તેલ લઈ લીધેલું છે. અહીંયા તેલ મેં થોડુંક ચડિયાતું લીધેલું છે. મિસળ પાવની અંદર આપણે ઉપરથી અલગથી તરી નાખીએ છીએ, જે હું અલગથી નથી બનાવવાની, આમાં ભેગી જ બનાવી લેવાની છું. એટલા માટે આપણે તેલ થોડુંક વધારે જોઈશે, જેથી કરીને ઉપર એની તરી બની જાય. તો તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે નાખી દઈશું રાઈ.
તમને જેનો વઘાર ફાવે એટલું તમે નાખી શકો છો. રાઈ નાખો તો સારો ટેસ્ટ આવે છે, ના નાખો તો પણ ચાલે. એટલે જીરાનો પણ વઘાર કરી શકો છો, તમને જે ફાવે. પણ જો આ બધું નાખશો તો બહુ સારો ટેસ્ટ આવશે. તો રાઈ, જીરું અને હિંગનો મેં વઘાર કરી લીધેલો છે. મીઠા લીમડાના પાન અને એમાં ખડા મસાલા એડ કરી દેવાના છે અને લીલા મરચાં પણ એડ કરી દેવાના છે અને થોડુંક સાતડી લેવાનું છે. ત્યારબાદ એમાં આદું અને લસણની પણ હું પેસ્ટ એડ કરી દઉં છું. હવે આને નાખી અને થોડીક વાર સાતળવાના છે. થોડાક સતળાઈ જાય પછી આપણે એની અંદર બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે. તો તમે જોઈ શકો છો, આપણા મસાલા બધા સરસ સતળાઈ ગયા છે અને સ્મેલ પણ બહુ સરસ આવી રહેલી છે. હવે આની અંદર આપણે ડુંગળીની પ્યુરી એડ કરી લેવાની છે. ટમેટાને આની સાથે નથી એડ કરવાના, ખાલી આપણે એકલી ડુંગળી જ એડ કરીશું અને એને પણ ઢાંકણ ઢાંકીને 2 મિનિટ પાકવા દઈશું. થોડુંક મીઠું નાખી દેવાનું છે, જેથી કરીને આપણા બધા મસાલા ફટાફટ પાકી જાય અને ચપટી હળદર નાખવાની છે એટલે આનો કલર પણ સારો બેસી જાય. હવે બધાને બરાબર હલાવી અને મિક્સ કરી લેવાના છે. તો તમે આ મારી રીતથી મિસળપાવ બનાવજો, એકદમ ટેસ્ટી બનશે. અને મહારાષ્ટ્રમાં બધા અલગ અલગ રીતથી બનાવતા હોય છે, પણ આ મારી પર્સનલ રીત છે. તમે આવી રીતે ટ્રાય કરજો. જો પહેલી વખત બનાવતા હશો તો પણ તમારું મિસળપાવ સરસ બનશે. હવે આની અંદર આપણે ટામેટાની પ્યુરી એડ કરી લેવાની છે. ટમેટાની પ્યુરી એડ કરી અને એને પણ બરાબર હલાવી દેવાનું છે. હવે એની અંદર આપણે મસાલા કરવાના છે. એના માટે મેં અહીંયા 1.5 ચમચી જેવું મરચું લીધું છે. તમારું મરચું કેવું તીખું છે એના પ્રમાણે લેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે. બાફતી વખતે મેં મીઠું નાખ્યું છે એટલે આમાં થોડુંક આપણે પ્રમાણમાં ઓછું લઈશું. અડધી ચમચી હળદર, 1.5 ચમચી ધાણા જીરું લઈ લેવાનું છે, કેમ કે હળદર પણ આપણે પહેલાં વઘારમાં નાખેલી હતી એટલા માટે. હવે ઢાંકીને આપણે 2થી 3 મિનિટ પાકવા દઈશું. જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી એને પાકવા દેવાની છે. ત્યારબાદ મેં બાફી અને મેશ કરેલું એક બટાકું મીડિયમ સાઇઝનું લીધેલું છે, એ એડ કરી દઉં છું. આનાથી આપણો રસો જાડો થશે અને ટેસ્ટ પણ સારો આવશે. ત્યારબાદ બાફેલા કઠોળ લઈ લેવાના છે. હવે આને બરાબર મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ એની અંદર હું 1થી 2 ચમચી જેવો ગરમ મસાલો નાખું છું. મિસળ પાઉંનો તૈયાર મસાલો પણ મળતો હોય છે, પણ આપણે જે ઘરે બનાવેલો હોય છે અથવા તો તમે તૈયાર લાવેલા હોય છો એ એડ કરી દેવાનો છે.
આમાં ઘણા એકલા મઠ કે એકલા મગ કે એવું પણ લેતા હોય છે, પણ હું અહીંયા મિક્સ કઠોળ લઉં છું. મિક્સ કઠોળમાં ટેસ્ટ સારો આવે છે. બાકી તમારી પાસે જેટલા કઠોળ હોય એ તમે એડ કરી શકો છો. હવે આમાં પાણી નાખ્યું છે 5થી 6 ગ્લાસ જેવું. તમારે રસો કેટલો જોઈએ છે, પાતળો જાડો પ્રમાણમાં કેટલો, એના પ્રમાણે પાણી નાખવાનું છે. અને આને આપણે હજી બરાબર ઉકળવા દેવાનું છે. કમસે કમ 10થી 12 મિનિટ જેવું તો આપણે એને ધીમા ગેસની ફ્લેમ પર મને ઉકાળવાનું છે. આપણો રસો પણ જાડો થઈ જશે અને આ બધું સરસ પાકી પણ જશે. તેલ અને પાણી બંને મિક્સ થશે, એનો ઉપરથી તરી જેવું બની જશે અને ઉપરથી મરચું આવે એટલે. તો ઉકળી અને આપણું મિસળપાવ રેડી થઈ ગયું છે. હવે ધાણા નાખી અને આપણે એને ગાર્નિશ કરી લેવાનું છે. તો સર્વ કરવા માટે આપણું મિસળપાવ રેડી છે. તમે જોઈ શકો છો કેવો સરસ કલર આવ્યો છે અને કેવો સરસ રસો પણ બન્યો છે. આની અંદર કોઈ ટોપરાનું ખમણ પણ નાખતા હોય છે, સૂકા ટોપરાનું. મેં નથી નાખ્યું, નાખવું હોય તો નાખી શકો છો. હવે આપણે એની અંદર તીખું મીઠું ચવાણું નાખી દઈશું અને એકદમ ઝીણી કાપેલી ડુંગળી એડ કરી દેવાની છે. આની ઉપર તમે ઉપરથી લીંબુ પણ નીચવી શકો છો અને ધાણા નાખી ગાર્નિશ કરવાનું છે અને એને પાઉં સાથે આપણે સર્વ કરવાના છીએ. પાઉં મિસળ સાથે પાઉં જ સરસ લાગે છે. તો તમે પણ આવી રીતે ટ્રાય કરજો અને બનાવજો અને કમેન્ટમાં મને કહેજો કે તમારું મિસળ પાવ કેવું બને છે. અને આવા નવા જ રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. આ મિસળ પાવ 5થી 6 વ્યક્તિ જમી શકશે.